વાગરા તાલુકા કોંગ્રેસ સમિતિ પ્રમુખ શ્રી આસિફભાઈ પટેલ. આજરોજ સવારમાં મને 10 વાગે મેસેજ મળેલ કે વાગરા તાલુકા કોંગ્રેસ સમિતિ પરથી તમારા ધ્રોવડમાંથી સાયખા ગ્રામ પંચાયત જે સરપંચ પદના ઉમેદવાર આદિવાસી કોંગ્રેસ સમિતિ સેલના પ્રમુખ દિનેશભાઈ રાઠોડ છે, તેમના ફોર્મ 3 દિવસથી અહીંયા વકીલ થ્રુ અમે ફોર્મ ભરેલા, જે મારા ધ્રોવડમાં મૂકેલા હતા. તે સવારે 10 વાગે મારી પર ફોન આવ્યો, ટેલિફોનિક જાણ થઈ કે આસિફભાઈ ફોર્મની ચોરી થઈ ગઈ છે અને એ ફોર્મ આજ રોજ 11થી 3માં જમા કરાવવાના હતા. તો અમે તાત્કાલિક વાગરા કોંગ્રેસ સમિતિ પર આવ્યા, તપાસ કરતા કોઈ જગ્યાએ ફોર્મ મળી આવેલ ન હતા. તો અમે તાત્કાલિક વાગરા પોલીસ સ્ટેશન જાણ કરી અને એમને પોતાની તપાસ ચાલુ કરી દીધી છે. પણ જે કોઈ કૃત્ય કર્યું એ સારું કૃત્ય નથી કરેલું. આ લોકશાહીનો પર્વ છે. ગ્રામ પંચાયત સરપંચની ચૂંટણી એક લોકશાહીનો પર્વ કહેવાય છે. વોટ એવર જે કંઈ કર્યું તે જેને કર્યું તે અમને ખ્યાલ નથી, અમે કોઈનું નામ પણ નથી લેતા. પણ અમે આજ રોજ નવા ફોર્મ કલેક્ટ કરી અને નવા ફોર્મ સાયખા સરપંચના ઉમેદવાર અને સભ્યોના ઉમેદવારના સબમિટ કરી આપેલ છે. જે આપણી પ્રિન્ટ ઇન્ડિયાના માધ્યમથી જાહેર જનતાને જણાવવામાં આવ્યું છે કે સાયખાના ફોર્મ જે ચોરી થઈ ગયા હતા મારી ઓફિસમાંથી, પોલીસ એની તપાસ કરીએ છીએ. નવા ફોર્મ લઈ નવું સબમિશન 11થી 3માં કરી આપેલું છે અને રાબેતા મુજબ જે લોકશાહીનો પર્વ છે એ ઉજવાશે અને જે દિવસે ચૂંટણીની પ્રક્રિયા જે રીતના થશે તે થશે. બસ આટલું તમારા પ્રિન્ટ ઇન્ડિયાથી સર્વે તાલુકાના સમિતિના સભ્યો, મેમ્બરો કે જે કંઈ ગામમાં જે લોકોને ખોટી વાત હોય કે ભાઈ ફોર્મ નથી ભરાયું, સાયખા પંચાયતનું ચોરી થઈ ગયા, પણ નવા ફોર્મ લઈ નવા 3 કલાકમાં અમે નવા જ ફોર્મ લીધા, નવા કલેક્ટ કરી, નવા એડવોકેટની સલાહ લાવી ફોર્મ ભરી અને સબમિટ કરી દીધા છે. એના સમય મર્યાદામાં બધું જ કામ પૂરું કરી આપેલ છે.
આ જે દિનેશભાઈ સૈખા ગામના સરપંચના ઉમેદવાર છે અને આદિવાસી સેલના પ્રમુખ છે હા, અને અમે કોંગ્રેસ કાર્યાલયની અંદર સભ્ય અને સરપંચના ફોર્મ ભરી તૈયાર કરેલા અને જે આજ દિવસ છેલ્લી તારીખ હતી 9, અમારી 9 તારીખે ફોર્મ ભરવાના હતા અને ફોર્મ અમારા ઓફિસમાંથી ચોરી થઈ ગયેલ છે.
કોંગ્રેસના.
હા.
નવા નામથી ફોર્મ ભર્યા, અમારા ફોર્મ ચોરી થઈ જાય કોંગ્રેસ ઓફિસમાંથી. નવા ફોર્મ ભરીને અમે બહુ આજે તકલીફ પડી છે સાહેબ.